હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ચા પાણી પણ પીવાઈ ગયા છે ને ઘરનું સવારનું કામકાજ પણ થઈ ગયું છે ને રસોઈ બનાવવા મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. જો પછી સાંજે જવાના છે બારે આરવીને એના પપ્પા. યશ સૂઈ ગયો છે, તમે જોઈ શકો. બપોરે જમી કરીને પ્લેટફોર્મ થઈ ગયું, તમે જોઈ શકો. ઠામણા પણ ઉટકાઈ ગયા છે, ફર્યું નહીં ધોવાનું બાકી છે. યશને નવડાવી અને સુવડાવી દીધો છે અને જો આરવીને પણ નવડાવી દીધી છે. યશભાઈ ઉઠી ગયા ને ચા બનાવ્યો, સાંજે ચા પાણી પીધા. પછી એના પપ્પા જુઓ તમે જોઈ શકો, આરવીએ ચા પીધો તા યશ પાછો નાહી લીધું એટલે પાછો સૂઈ ગયો છે. તો અમે ઘરનું છે ને કામકાજ થોડુંક બાકી હતું એ કરી લીધું, પછી પોતા મારી લીધા. મેં કીધું હોલમાં મરાઈ ગયા થોડાક અને રસોડામાંય મરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હું પોતા મારું છું જો, અને યશ છે ને સૂતો છે અત્યારે. પોતા મારવાના બાકી હતા એટલે હું મારવા માંડી પોતા, તમે જોઈ શકો છો. ત્યાં યશભાઈ ઉઠી ગયા હે, પોતા થોડાક બાકી હતા ને મારવાના હતા, ભાઈ ઉઠી ગયા છે, તમે જોઈ શકો છો. થોડુંક અડધું જ પોતું મરાણું છે. મારતી હતી ને હજી જો હોલમાં હતા તો યશભાઈ ઉઠી ગયા છે. જો પોતું મારીને એને લઈ લીધો છે, તમે જોઈ શકો છો. જો બહુ જ તોફાન કરે છે હમણાં તો, ઘરમાં કંઈ કામ પણ નથી કરવા દેતો મને. ત્યાં આરવીને એના પપ્પા બહાર નીકળી ગયા. જો કબૂતરને ચણ નાખવા એ દર બુધવારે જાય છે, તમે જોઈ શકો. આરવીને મેં તૈયાર કરી હતી, જો પાછી ગંધારી થઈ ગઈ. જો કબૂતરને ચણ નાખે છે બેઠી બેઠી, બહુ જ તોફાન કરે છે ગાઈસ. જો એ આરવીને એના પપ્પા ગયા છે, તમે જોઈ શકો છો. ને ત્યાંથી હવે કઈ ઠેકાણે ગયા છે ને એ તમે કમેન્ટમાં કહેજો. આ કયો રોડ છે તમે જુઓ. આરવીને એના પપ્પા જ ગયા છે, યશ સૂતો હતો ને એટલે હું નથી ગઈ. આ કયો રોડ છે તમે કયો. હાલો આરવીને એ કઈ ઠેકાણે જાય છે જો. માણાય છે જો, કેટલું બધું છે ટ્રાફિક અત્યારે સાંજના તો હોય જ ને. આરવી છે ને ગાર્ડન છે જો અહીંયા, તો સામે માણસ છે જો તમે. આરવી ગઈ હતી આજી ડેમ, તમે જોઈ શકો છો. અહીંયા માછલાનો લોટ નાખવા ગઈ છે આરવી. દર બુધવારે છે ને કબૂતરને ચણ ને આ માછલાને નાખવા જાય. માછલાને તો વરસાદ હોય ને તો નથી નાખવા જતા, નકર જાય જ છે. તમે જોઈ શકો છો. મારે પણ જવું હતું પણ યશ સૂતો હતો ને એટલે નથી ગઈ. જો પાણી કેટલું બધું છે તમે જોઈ શકો જો છે ને, અને માણા એટલું બધું છે. દર બુધવારે એટલું ટ્રાફિક હોય. જો આરવી લોટ નાખે છે, તમે જોઈ શકો કેટલા બધા માછલા છે. જો આરવી જો તોફાન એવા કરે છે આરવી હમણાં તો. હમણાં પાછા નોરતા આવશે એટલે આરવી બેન રહ્યા છે ગરબીમાં. પાણી જોવો ગાઈસ, જો માછલાનું કેટલા બધા માછલા છે અહીંયા, તમે જોઈ શકો છો. જો મોટા મોટા છે.
જો આરવી નાખે હે માછલાને લોટ. જો એને છે ને ચોટલી વારીને અસલ મજાની તૈયાર કરી હતી, તો જો કેવી હાવ ગંધારી થઈ ગઈ છે. જો લોટના ઘા કરે છે, જો છે ને એને પપ્પાએ મને વિડીયો ઉતારીને દીધો. ને પાણી જુઓ, તમે જોઈ શકો છો કેટલું બધું પાણી છે. હમણાં વરસાદ થયો હતો ને એટલે જો આરવી પાછો લોટ નાખે છે, જો લોટના કરે છે ઘા બેઠી બેઠી. નકર હું હોઉં ને તો આવી રીતે ન કરે. હું હું ગઈ હોઉં ને તો યશ ને આમ બધાય ગયા હોય, એટલે પછી તોફાન ન કરે. એને પપ્પા ભેગી હોય ને તો તોફાન કરે. ને ટ્રાફિક જુઓ કેટલું બધું છે અત્યારે, સાંજનું છે, જોઈ શકો છો. જુઓ તમે, બુધવાર છે ને એટલે કારખાનામાં રજા હોય. કબૂતરે જુઓ કેટલા બધા અહીંયા કબૂતર. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. Bye bye.